તો ખેડૂત મિત્રો, આપ સૌ માટે સૌથી મોટો અને મહત્વપૂર્ણ પરીપત્ર આવી ગયો છે દોસ્તો. તો પરિપત્રનો વિષય છે કે એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતનો સૌથી મોટો અને મહત્વનો પરિપત્ર છે દોસ્તો. સચિવાલય ગાંધીનગર દ્વારા આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે અને તારીખ પણ જોઈ શકો છો, ગઈકાલનો છે, ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસનો આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે દોસ્તો. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના ઉપર નજર ફેરવી લઈએ કે શું દર્શાવવામાં આવેલું છે આમાં. તો ખેડૂત દ્વારા પોતાની એકમાત્ર બચત રહેતી જમીન બિનખેતીમાં ફેરવાથી ખેડૂત મટી જતા હોય તેવા કિસ્સામાં ખેડૂતનો દરજ્જો ચાલુ રહે તે બાબતે પૂર્વવ્રત જોગવાઈ ન હોય, આવા કિસ્સામાં ખેડૂત પ્રમાણ આપવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો ઠરાવ અંદર સૌથી પહેલાં જાણી લઈએ દોસ્તો, તો શું છે ઠરાવ? તો પુખ્ત વિચારણાના અંતે ઠરાવ કરવામાં આવે છે કે ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરવાના કિસ્સામાં અરજદાર શ્રીએ બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની સમય મર્યાદામાં કલેક્ટર શ્રી સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદારે સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધિ થયાની તારીખથી અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ઉપસચિવ મહેસૂલ વિભાગ ગુજરાત સરકાર કે આર નામપુરકરની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. તો પરિપત્રની અંદર સ્પષ્ટ દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે જમીન છે તેની તમે બિનખેતી કરી હોય અને તમે ખેડૂત ખાતેદાર મટી ગયા હોય તો તેવા કિસ્સામાં તમને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે આપવામાં આવશે. અને આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયાની તારીખ પછી અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીન છે તેમને પણ આ હુકમ છે તે લાગુ પાડવામાં આવશે. અને અગાઉ એક વર્ષ પહેલાં પણ દોસ્તો તમે બિનખેતી કરી અને તમે ખાતેદાર મટી ગયા હોય તો તેમને આ જે પરિપત્ર છે તે લાગુ પાડવામાં આવશે. તેની પહેલાંના જે વ્યક્તિઓ છે તેમને લાગુ પાડવામાં આવશે નહીં. એક વર્ષનો ક્રાઇટેરિયા આની અંદર દર્શાવવામાં આવેલો છે દોસ્તો. તો આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે સૌથી મહત્વપૂર્ણ પરિપત્ર છે તે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે કે ભાઈ બિનખેતીથી જે વ્યક્તિ જમીન છે તે બિનખેડૂત બની ગયા હોય બિનખેતી કર્યાથી, તો તેવા વ્યક્તિઓને ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે બે વર્ષની સમય મર્યાદાનું મળશે. બે વર્ષની અંદર તેવા વ્યક્તિઓ છે તેમને ખેતીની જમીન ખરીદી લેવાની, અન્યથા બે વર્ષ પૂરા થયા બાદ તે પ્રમાણપત્ર છે તે વેલિડ ગણાશે નહીં. તો દોસ્તો, સૌથી મોટો અને મહત્વપૂર્ણ પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ પરિપત્ર છે તે પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.